શહેરમાં રખડતા શ્વાનનો ફરી આતંક સામે આવ્યો છે. બાળક પર શ્વાનનો ઝુંડ એકાએક તૂટી પડ્યા અને 5 વર્ષના બાળક પર હુમલો કરવામાં આવ્યો. સચિન વિસ્તારની આ ઘટના છે. 4થી 5 જેટલા શ્વાનનો ટોળોએ બાળક પર હુમલો કર્યો હતો. શહેરમાં રખડતા શ્વાનનો ફરી આતંક સામે આવ્યો છે. બાળક ઉપર શ્વાનનું ઝુંડ એકાએક તૂટી પડ્યું. 5 વર્ષના બાળક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. સચિન વિસ્તારની આ ઘટના છે. 4થી 5 જેટલા શ્વાનનો ટોળાએ હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકને નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બાળકના માથા સહિત શરીર પર 20થી વધુ ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા હતા. બાળકની હાલત ગંભીર છે અને પાલિકાના રસીકરણ અને ખસીકરણની કામગીરી સામે ફરી સવાલ ઉઠવા પામ્યા છે.
Doctor Sheetal Kheradiya, MBBS, medical officer at Civil Hospital, Surat. બાળક 7-8 વર્ષનું બાળક છે. એના પિતા એને લઈને આવેલા હતા. કંઈ સચિન જીઆઈડીસી પાસે ડાયમંડ, ઇકો ડાયમંડ પાર્ક કરીને કંપની છે, ત્યાં બહાર ચાર પાંચ કૂતરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા. બાઇટ કરેલું છે આખા શરીર પર. સૌથી વધારે ઈજા માથા પર છે. એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે. અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક.
મેડમ, શું લાગે, કેટલા બચકા ભર્યા હશે, કેટલું આમ જોવા મળ્યું છે?
ઓછામાં ઓછા 20એક બાઇટ તો જોયા છે.
અને એની કન્ડિશન કેવી છે બાળકની?
અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય, પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે.
કઈ રીતના તબીબો દ્વારા સારવાર અપાઈ રહી છે?
સારવારમાં ટિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે. 4થી 5 કૂતરાઓ હતા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.